હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આયુર્વેદિક શાસ્ત્રમાં કડવા લીમડાનું સેવન ચૈત્ર માસમાં કરવાનું ખૂબ જ મહત્વ છે. તો ચાલો આજે આપણે આ કડવા લીમડાનું સેવન કઈ રીતે, કેટલું અને ક્યારે કરવું તે જોઈએ અને સાથે સાથે તેના ફાયદા પણ જાણીએ. તો ચાલો તેની શરૂઆત કરીએ.
શિયાળો પૂરો થાય અને ઉનાળાની શરૂઆત થાય એટલે શરીરમાં ઘણા રોગો આવે છે. એટલે જ આયુર્વેદિક શાસ્ત્રમાં ચૈત્ર મહિનામાં કડવા લીમડાનું સેવન કરવાનું લખ્યું છે. જો આપણે ચૈત્ર મહિનામાં કડવા લીમડાનું સેવન કરશું તો આખા વર્ષ દરમિયાન થતા તાવ, શરદી અને ઉધરસ જેવા રોગોથી બચી શકાય છે. કડવો લીમડો આપણા શરીર માટે ખૂબ જ ફાયદેમંદ છે. તે શરીરને ઠંડક આપે છે અને સાથે સાથે પાચન સુધારે છે, જેથી કરીને ગેસ, એસિડિટી અને કબજિયાતમાં રાહત મળે છે. એ સિવાય કડવો લીમડો રોગ પ્રતિકારક શક્તિ પણ વધારે છે અને સાથે સાથે લોહીને શુદ્ધ પણ કરે છે, જેથી કરીને ઉનાળાની ગરમીમાં થતી અળાયું, ગુમડા કે સ્કિનને લગતા રોગોથી પણ રાહત મળે છે. તો આ ખૂબ જ ગુણકારી અને શરીરને ઠંડક આપે તેવા કડવા લીમડાનું સેવન ચૈત્ર મહિનામાં ખાસ કરીને કરવું જોઈએ. આખા ચૈત્ર માસ દરમિયાન જો તમે કડવા લીમડાનું સેવન ના કરી શકો તો ઓછામાં ઓછા ચૈત્ર મહિનાના શરૂઆતના 8થી 10 દિવસ અથવા તો મહિનાના વચ્ચેના કોઈ પણ 8થી 10 દિવસ માટે તમે આ કડવા લીમડાનું સેવન કરી શકો છો. તો હવે આ કડવા લીમડાનું સેવન કઈ રીતે કરવું તે જોઈએ. તો તેના માટે સૌથી પહેલાં આપણે લીમડાનો મોર લઈ લઈએ. લીમડાનો મોર એટલે કડવા લીમડા ઉપર જે આ રીતે નાના નાના ફૂલ આવેલા હોય તેને લીમડાનો મોર અથવા તો કોલ કહેવાય છે. ઉનાળાની શરૂઆત થતાં જ કડવા લીમડા ઉપર આ મોર જોવા મળે છે. આ મોરમાંથી જ લીંબોળી બને છે. તો આપણે આ મોરના ફૂલને આ રીતે અલગ કરી લઈશું. તો આપણે આ રીતે મોરના ફૂલને અલગ કાઢી લીધા છે. જો તમને આ રીતે લીમડાનો મોર ના મળે તો તમે લીમડાના કૂણા પાનનો ઉપયોગ પણ કરી શકો છો. આ રીતે જે લીમડાના એકદમ સોફ્ટ અને નાના નાના પાન હોય તે લીમડાના કૂણા પાન હોય છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ પાનનો કલર નોર્મલ પાન કરતાં અલગ હોય છે.
અહીંયા તમને નોર્મલ પાન બતાવું તો તે એકદમ ગ્રીન કલરના અને કડક હોય છે, જ્યારે કૂણા પાનનો કલર થોડો લાઇટ અને તે એકદમ સોફ્ટ હોય છે. તો તમે લીમડાના મોરની જગ્યાએ આ રીતના કૂણા પાનનો ઉપયોગ પણ કરી શકો છો, પરંતુ અત્યારે હું લીમડાના મોર અને આ રીતના કૂણા પાન બંનેનો ઉપયોગ કરીશ. તો તેના માટે સૌથી પહેલાં 5 કૂણા લીમડાના મીડિયમ સાઇઝના પાન લઈ લઈશું. જો પાન નાના હોય તો 6થી 7 લઈ શકાય અને મોટા હોય તો 3થી 4 લેવા. અને ત્યાર પછી તેની સાથે આ રીતે હાથ ઉપર આંગળીના ભાગમાં સમાય તેટલો જ મોર લેવાનો છે. તો આ એક વ્યક્તિ માટેનું પરફેક્ટ માપ છે. આ માપથી આપણે 4 ગણી વસ્તુ લેશું, કેમ કે અત્યારે આપણે 4 લોકો માટે આ લીમડાનું જ્યુસ બનાવવાનું છે. તો હવે આ મોર અને પાનને બાઉલમાં લઈ લેશું. હવે ફરીથી હાથમાં તે જ રીતે 5 લીમડાના પાન અને આંગળીના ભાગમાં સમાય એ રીતે થોડો મોર લઈ લેશું અને મુઠ્ઠી વાળીએ તો મુઠ્ઠીમાં સમાઈ જવું જોઈએ. ટોટલ એક મુઠ્ઠીમાં સમાય તેટલા જ પાન અને મોર લેવાનો છે. તો અહીંયા ટોટલ 4 વ્યક્તિ પી શકે તેટલા પ્રમાણમાં લીમડાનો મોર અને તેના પાન લીધેલા છે. અહીંયા જો તમે એકલા પાન લેતા હોય તો એક વ્યક્તિ માટે 6થી 7 પાન લેવા અને ખાલી મોર લેતા હોય તો મોરનું પ્રમાણ થોડું વધારે રાખવું. અને આ માપ 18 વર્ષથી ઉપરની વ્યક્તિ માટેના છે. જો તમે બાળકોને પણ આ રસ પીવડાવવા ઈચ્છતા હોય તો આ માપ અડધું કરી નાખવું, એટલે કે 5 પાનની જગ્યાએ 2થી 2.5 પાન અને લીમડાના મોરને પણ અડધા જ લેવા. લીમડાના મોરના બધા જ ફૂલને આ રીતે અલગ અલગ કરી લીધા પછી તેને ચોખ્ખા પાણી વડે ધોઈને સાફ કરી લેશું, જેથી કરીને તેના ઉપર ધૂળ કે કોઈ કચરો હોય તો તે નીકળી જાય. તેને ધોઈ લીધા પછી તેને સાઈડમાં રાખીશું અને અહીંયા મેં આ રીતે એક આરસનો ખાંડણી દસ્તો લઈ લીધો છે. હવે તેમાં આપણે સૌથી પહેલાં આખા મરી લઈશું. તો અહીંયા મેં 8 મરી લીધા છે. એક વ્યક્તિ માટેના 2 મરી એ રીતે લેવાના છે. તેની સાથે જ 4 ચપટી જીરું લેશું. અહીંયા હું 4 વ્યક્તિ માટે આ જ્યુસ બનાવું છું એટલે એ રીતે મેં માપ લીધેલું છે. હવે આ બંને વસ્તુને અધકચરી વાટી લેશું. અહીંયા આપણે જીરું અને મરીનો એકદમ બારીક ભૂકો નથી કરવાનો. અને અહીંયા ખાંડણી દસ્તાની મદદથી જો તમારે પીસવું ના હોય તો તમે જીરું અને મરીનો પાવડર પણ લઈ શકો છો અને એ સિવાય ડાયરેક્ટ આખું જીરું અને મરીને પલાળી શકાય છે. હવે અહીંયા જોઈ શકાય છે કે જીરું અને મરીનો અધકચરો ભૂકો થઈ ગયો છે. તો હવે તેમાં આપણે જે લીમડાનો મોર અને પાનને ધોઈને સાઈડમાં રાખ્યા હતા તે ઉમેરીશું અને તેને પણ અધકચરા વાટી લેશું.
આ રીતે ખાંડની દસ્તાની મદદથી બધી જ વસ્તુને વાટવાથી તેના ગુણ તેમાં તેમ જ રહે છે. જો આપણે તેને મિક્સી જારમાં અથવા તો બ્લેન્ડરથી ક્રશ કરીએ તો તેમાં હીટ જનરેટ થવાના લીધે તેમાં રહેલા અમુક પોષક તત્વો નાશ પામે છે. એટલે બને ત્યાં સુધી આ રીતે ખાંડણી દસ્તાનો ઉપયોગ જ કરવો. એમ છતાં જો તમારી પાસે ખાંડની દસ્તો ના હોય તો તમે આખા જીરું, મરી અને લીમડાના મોર અને પાનને પલાળી શકો છો. આ રીતે બધી જ વસ્તુને વાટી લીધા પછી તેને કોઈ પણ એક બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું. અહીંયા જો તમારી પાસે કોઈ માટીનું અથવા તો તાંબાનું વાસણ હોય તો તેનો જ ઉપયોગ કરવો. હવે તેમાં 4 નાની નાની ચપટી જેટલી હિંગ ઉમેરીશું અને તેની સાથે 4 મોટી ચપટી જેટલું સિંધવ મીઠું ઉમેરીશું. અહીંયા સિંધવ મીઠું તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ ઓછું લઈ શકો છો. અને ત્યાર પછી તેમાં 2 મોટા ગ્લાસ પાણી ઉમેરીશું. અહીંયા કડવા લીમડાનો મોર અને પાનના કડવા રસના લીધે કફ અને પિત્તનું શમન એટલે કે નાશ થાય છે, જ્યારે હિંગ, જીરું અને મરી પાવડર વાયુનું શમન કરે છે. આ રીતે કફ, પિત્ત અને વાયુ ત્રણેય દોષોનું શમન થાય છે. હવે બાઉલને ઢાંકણ ઢાંકીને બધી જ વસ્તુને આખી રાત માટે પલળવા દેશું. સવારે ઢાંકણ ખોલી બધી જ વસ્તુને ચમચી વડે હલાવીને સરસથી મિક્સ કરી લેશું. અહીંયા જો તમે ખાંડની દસ્તાની મદદથી બધી વસ્તુને સરસથી વાટી ના હોય તો મિક્સી જારમાં ક્રશ કરી શકો છો અથવા તો બ્લેન્ડરથી બ્લેન્ડ પણ કરી શકો છો. અને ત્યાર પછી આ બધી જ વસ્તુને ગળણીથી ગાળી લેશું. પાણીને ગાળી લીધા પછી તેને સર્વિંગ ગ્લાસમાં સર્વ કરીશું. રોજ અડધા ગ્લાસ પાણીને નરણા કોઠે પીવું અને ત્યાર પછી તેના અડધાથી 1 કલાક પછી કંઈ પણ વસ્તુ ના ખાવી. ચૈત્ર માસમાં ખાસ આ પાણીનું સેવન કરવાનું ખૂબ જ મહત્ત્વ છે. જો તમે આખું ચૈત્ર માસ આ પાણી ના પી શકો તો ઓછામાં ઓછા 10થી 12 દિવસ માટે તો આ પાણીનું સેવન કરવું જ. તમે પણ આ ચૈત્ર મહિનામાં ખૂબ જ સ્વાસ્થ્યવર્ધક એવા લીમડાના પાણીનું સેવન જરૂરથી કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you so much.